આજે આપણે બાળકોનું ફેવરેટ masala bhindi બનાવીશું. ભીંડાનું શાક બાળકોને બહુ જ ભાવતું હોય છે. મારા નીવને વીકમાં ત્રણ વાર ભીંડાનું શાક આપું ને તો પણ તે જમી લેશે, કેમ કે તેને ભીંડાનું શાક બહુ જ ભાવે છે અને બાળકોને ભીંડાનું શાક ભાવતું જ હોય છે. આપણા ઘરે સવારે જમવામાં ભીંડાનું શાક બનાવીએ છીએ ને, પણ સિમ્પલ શાક બનાવીએ છીએ, પણ આજે આપણે masala bhindi બનાવીશું. તો masala bhindi બનાવવા માટે મેં પાંચસો ગ્રામ ભીંડા લીધા છે. હવે ભીંડાને ધોઈ લેવાના છે અને કોરા કરી લેવાના છે. ભીંડા કોરા થઈ જાય ને પછી એક ભીંડામાંથી ચાર ભાગમાં કટ કરી લેવાનું છે. તમારે બે ભાગમાં કટ કરવું હોય તો પણ કરી શકો છો અને ગોળ કટ કરવું હોય ને તો પણ તમે કરી શકો છો. પણ આજે આપણે masala bhindi બનાવીએ છીએ ને ત્યારે મેં એક ભીંડામાંથી ચાર ભાગ કરી લીધા છે. તો મેં પાંચસો ગ્રામ ભીંડાનું કટ કરી લીધું છે. અહીંયા મેં ત્રણ મીડિયમ સાઇઝના બટાકા લીધા છે. બટાકાને ધોઈ ઉપરની છાલ કાઢી લેવાની છે અને ઊભી સ્લાઇડ્સમાં સમાઈ લેવાના છે. અહીંયા મેં ત્રણ બટાકા લીધા છે, પણ તમારે બે બટાકા લેવા હોય ને તો પણ તમે લઈ શકો છો. તો આપણે શાક સમારી લીધું છે, તો બાળકોનું ફેવરેટ masala bhindi બનાવીશું. તો masala bhindi બનાવવા માટે પેનમાં બે ચમચી તેલ ઉમેરવાનું છે. હવે તેલ ગરમ થઈ જાય ને પછી અડધી ચમચી જીરું ઉમેરવાનું છે, ચપટી હિંગ ઉમેરવાની છે. હવે આપણે જે બટાકા સમાઈને રાખ્યા છે તે પેનમાં ઉમેરી લેવાના છે અને સાઈડે મિક્સ કરી લેવાનું છે અને બટાકા પચાસ ટકા કૂક થાય ને ત્યાં સુધી ચડવા દેવાનું છે. હવે શાકનો કલર સરસ આવે ને તેની માટે ચપટી હળદર ઉમેરવાની છે. આપણે શાક બનાવીએ ને ત્યારે પહેલાં જ હળદર ઉમેરીએ ને તો શાકનો કલર બહુ જ સરસ આવે છે. એટલે ચપટી હળદર ઉમેરી લેવાની છે અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી લઈશું. મીઠું ઉમેરીએ છીએ ને તો શાક જલ્દી ચડી જાય છે. તો મીઠું ઉમેરી સાઈડે મિક્સ કરી લેવાનું છે અને બે મિનિટ માટે ઢાંકણ ઢાંકી દેવાનું છે. એટલે બટાકા છે ને તે સરસ એવા ચડી જશે, પણ પચાસ ટકા કૂક થાય ને ત્યાં સુધી ચડવા દેવાનું છે. તો એ બટાકા પચાસ ટકા કૂક થઈ ગયા છે. તો આપણે જે ભીંડા સમાઈને રાખ્યા છે ને તે ભીંડા પેનમાં ઉમેરી લેવાના છે અને સાઈડે મિક્સ કરી લેવાના છે. હવે ભીંડા ઉમેર્યા પછી હમણાં કોઈ મસાલો કરવાનો નથી, પછી આપણે મસાલો કરવાનો છે. એટલે ભીંડાને ઉમેરી સાઈડે મિક્સ કરી લેવાનું છે. બે મિનિટ માટે ઢાંકણ ઢાંકી દેવાનું છે, એટલે ભીંડા છે ને તે પણ ચડી જશે. હવે ભીંડાનું શાક બનાવતા હોઈએ ને ત્યારે ઢાંકણ વધારે નથી ઢાંકવાનું. જો વધારે ઢાંકશો ને તો શાક ચીકણું બનશે. બે મિનિટ માટે ઢાંકણ ઢાંકવાનું છે. અહીંયા બે મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે બટાકા પણ ચડી ગયા છે અને ભીંડા પણ ચડી ગયા છે. અને આપણે મીઠું પહેલાં ઉમેરીએ છીએ ને તો ભીંડામાં ચીકાશ નથી આવતી. અમુક વાર શું થાય છે કે આપણે ભીંડાનું શાક બનાવીએ ને ત્યારે શાક ચીકણું બનતું હોય છે, પણ તમે આ રીતે શાક બનાવશો ને તો શાક ચીકણું નહીં બને. તો હવે આપણે મસાલા કરવાના છે. મસાલામાં હાફ ટીસ્પૂન હળદર પાવડર, ધાણા જીરું પાવડર, આમચૂર પાવડર, સફેદ તલ અને અડધી ચમચી લાલ મરચું લેવાનું છે. બધા જ મસાલા શાકમાં ઉમેરી લેવાના છે. અહીંયા મેં અડધી ચમચી સૂકા ધાણાને અધકચરા ક્રશ કરી લીધા છે, તે પણ શાકમાં ઉમેરી લેવાના છે અને સાઈડે મિક્સ કરી લેવાનું છે. આજે આપણે મસાલા ભીંડીનું શાક બનાવીએ છીએ ને ત્યારે સફેદ તલ અને સૂકા ધાણા ઉમેર્યા છે, એટલે શાકનો ટેસ્ટ બહુ જ સરસ આવશે અને બાળકોને પણ masala bhindi બહુ જ ભાવશે. તમે જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જરૂરથી જણાવજો કે તમને આજની રેસીપી કેવી લાગી. હવે એક મિનિટ ઢાંકણ ઢાંકી દેવાનું છે, એટલે મસાલાની ફ્લેવર શાકમાં આવી જશે. અહીંયા એક મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે masala bhindi બનીને તૈયાર થઈ ગઈ છે.
હવે ભીંડાની વાત કરીએ ને તો ભીંડાનું શાક બાળકોને બહુ જ ભાવતું હોય છે. મારા નીવને વીકમાં ત્રણ વાર ભીંડાનું શાક આપું ને તો પણ તે ખાઈ લેશે, કેમ કે તેને ભીંડાનું શાક બહુ જ ભાવે છે. આપણા ઘરે ભીંડાનું શાક બનતું હોય છે, પણ સિમ્પલ શાક બનાવીએ છીએ. તો તમે પણ આ રીતે મસાલા ભીંડી બનાવી તમારા બાળકોને સર્વ કરી શકો છો. બહુ જ ટેસ્ટી શાક બને છે. હવે ઉપરથી લીલા ધાણા ઉમેરવાના છે અને મિક્સ કરી લેવાનું છે. ફ્રેન્ડ્સ, આજે આપણે બાળકોનું ફેવરેટ મસાલા ભીંડી બનાવ્યું છે અને ભીંડાનું શાક બાળકોને ભાવતું જ હોય છે. આપણે આપણા બાળકો માટે સિમ્પલ શાક બનાવીએ છીએ ને, તો તમે પણ આ રીતે મસાલા ભીંડી બનાવી અને બાળકોને સર્વ કરી શકો છો. તો ગરમા ગરમ મસાલા ભીંડી સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. આજે આપણે મસાલા ભીંડી બનાવી છે ને, તેની સાથે રોટલી, પરાઠા, નાન કે ભાખરી સાથે સર્વ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આજે આપણે બાળકોની ફેવરેટ મસાલા ભીંડી બનાવી છે. તો તમને આજની મારી મસાલા ભીંડીની રેસીપી કેવી લાગી કમેન્ટમાં જરૂરથી જણાવજો. મળીએ છીએ નવી એક આસાન અને હેલ્ધી રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય.